સાડા ત્રણ થયા.
તો હું કરું?
કઈ વિચાર આવે છે નવો?
આવે છે વિચાર તો બહુ જ આવે છે મને ફરવાના.
ખરો.
મેં તમને કીધું જ તું ગઈ વખતે, ખબર છે? પંદર દિવસ આપણે જવાનું છે ફરવા માટે. વિચાર્યું કઈ? આ દિવસો કેટલા વયા ગયા?
હા, જાવી જાવી.
ગઈ ને ભેંસ પાણીમાં.
પાણીમાં કાંઈ નથી ગઈ. આપણે છે ને દરિયાના ઓલા કાંઠે જવું.
આપણે દરિયાના ઓલા કાંઠે જવું તો પણ કઈ ભેંસમાં ભેંસની પર બેહીને જવાનું છે આપણે, નહીં ને? ઓહો હો, પ્લેનમાં હે ટિકિટ લીધી?
આવી જાય હવે, એક ફોન કરું. કેટલી ટિકિટ જોતી બોલ. હા,
ખબર છે તમારા કોન્ટેક્ટ ની, તમે એક ફોન કરો ને ટિકિટો આવી જાય ને.
હું અત્યારે અહીંયા બેઠો છું, પણ લંડનમાં મારી ઓફિસ છે ને, આપણી એક ઓફિસ લંડનમાં છે, એ ખબર છે? ત્યાં કામ ચાલુ છે. જો લાઈવ વિડીયો જોવો હોય ને મારા ફોનમાં જોઈ લે. સમજે?
ટિકિટ નું કરો તો ઘણું છે. અને પેલા મને પ્લેસ ના નામ કયો, કઈ કઈ જગ્યાએ જવાનું છે, બરાબર છે?
આ મલેશિયામાં આમ આ તાજ તાજમહેલ આવ્યો છે ને, એ જોવાનું. હું
તાજમહેલ મલેશિયામાં આવ્યો?
લા, તને નથી ખબર?
આગ્રામાં આવ્યો છે તાજમહેલ.
અરે આગ્રામાં તો આવ્યો જ છે, પણ એની જેવો છે ને મલેશિયામાં હોતે છે, એ જોવા જવાની વાત.
ત્યાં કોણ કરવા ગયું? તમારા સસરા?
મારા સસરા તો તાર બાપા થાય, એની ક્યાં તેવડ છે?
હું મારા સસરાની વાત કરું, મારા સસરા તમારા બાપા થાય ને, ઈ ગયા તા કરવા.
ઈ બાપા હામું નહીં જાતે હો, ધ્યાન રાખજે.
ન્યા કેવા મરચા લાગે?
હા, હું કહું બાલી, મલેશિયા, હા બધી એવી જગ્યા છે ને, એકવાર જાવી ને એટલે આખી જિંદગી યાદ રહે. સમજી તું? આપડા લગ્ન નો છે ને ત્યારે હું બાલી ગયો હતો.
કોણ યાર?
હા, મારો એક ફ્રેન્ડ છે પ્રદીપ, એની હારે.
એકલા લઈને તમે બે ગયા, ત્યાં જઈને શું કર્યું?
હે, અરે ભાવેશભાઈ યાર આ- હા,
કપલની પ્લેસ છે ને ત્યાં તમે બે એકલા જઈને શું કર્યું?
અરે જોવા ગયા તા.
ખોટું બોલતા નહીં, બરોબર છે? વાતનું વતસર કરતા જ નહીં તમે, ખોટું ખોટું મને.
આ મેં એવી તપસ્યા કરી છે ને કોઈ છોકરી સામું નથી જોયું ને એવી નજરે, એટલે જ તું મને મળી છો. બાકી
અને આવો તપસ્વી બાલી જાય ફરવા.
પણ હું વાંધો, આપણે પવિત્ર હોય તો ગમે ના જઈએ, એટલી મને ખબર પડે.
આહાહાહાહા. તમારા પવિત્રતાને તો હું હાથ જોડી જોડીને પૂજું.
તો તું આવી રીતે ખોટી માથાકૂટ કરમાં, અને જ્યાં જવું હોય ત્યાં જાવું.
નામ તો આપો પ્લેસ ના.
બાલી તો કીધું હવે.
જુઓ તો બાલી, હે બાલી જેવું મોટું છે. બાલી નું જવા દ્યો ની, ઓલું મૂવી જોયું બાલા બાલા બેલે બેલે.
ધ્યાન રાખજો, તું બોલતા બોલતા મારી હોતી પાડવા મળીશું આબરૂ.
એમાં આબરૂ તમારી હતી ક્યાં કે પાડું છે ખરા? હોય એની નીકળે, હોય એની તો કાઢું જ ક્યાંથી?
હા,
હા, જય શ્રી કૃષ્ણ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ત્યાં જ ઉભો રે. તને ભાઈ અહીંયા કોણે તેડાવ્યો?
ઉપલું બટન પેલા બંધ કરતો. હા,
અહીંયા કોઈ તેડાવ્યો નથી, પણ બેન તારી હારે થોડીક વાત કરવી હતી ને એટલે જ આવ્યો છું.
બેન સાથે વાત કરવી હતી? બેન છે ખરા તારે? તું છે કોણ? પહેલી વાત તો એ છે, હું તને ઓળખતી જ નથી.
છે કોણ એટલે તારો ભાઈ છું.
મારો ભાઈ, ઘરે જા અને જે વાત કરવી હોય ને તારા મમ્મી પપ્પાને કર ને તું એને સમજાવ, બરાબર છે? મારી સાથે મગજમારી કરવાની કોઈ જરૂર નથી.
હા, કેવી વાત કરે છે તું? તારા મમ્મી પપ્પા એટલે? અરે બા બાપુજી તારા બા બાપુજી નથી? તું હું અધરથી પડી છો?
અવાજ નીચે રાખીને વાત કર. અત્યારે તું મારા ઘરમાં ઊભો છે અને તારી ઓકાત ના ભૂલ, બરાબર છે? અને બીજી વાત કે ભિખારી જેવા ઘરમાંથી હું જ્યારે નીકળી ને ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે ઘર સાથે મારે કોઈ જાતનો સંબંધ રાખવાનો થતો નથી, એટલે તું ખોટી ઉમ્મીદ રાખતો જ નહીં. અને જો તારી સલાહ સૂચન અહીંયા મને આપવા આવ્યો છે ને એ રહેવા દે ને. મેં તને પહેલા પણ કીધું કે તું તારા માવતરને સમજાવ, મને નહીં.
સલાહ સૂચન આપવા નહોતો આવ્યો, તને કહેવા આવ્યો હતો કે જે દાડાની તું તું ઘેરેથી બાંધીને અહીંયા આવી છો ને એ દીથી મમ્મી કે પપ્પા, મતલબ કે મારા બા અને બાપુજીએ કઈ હૈકેથી ખાધું નથી. બિચારા રાત દી તારી ઉપાધિ કરે છે.
મારી ઉપાધિ? આ તું કયા મોઢે બોલે છે? એ લોકોને જો એક રત્તી ભર પણ મારી ચિંતા હોત કે મારી ઉપાધિ હોત ને તો એ લોકો મને હળદૂત ના કરતે તે દિવસે એવી રીતે ઘરમાંથી.
પણ
અડધું જ નથી કરી બેન. અમારા ઘરમાં જે કઈ પણ હતું ને એ હંધુય તારી સામે લાવીને હાજર કરી દીધું.
અચ્છા,
અમારી ઓકાત નથી કે આપણા ઘરમાં ટીપોય પણ આવે, પણ તે દિવસે કદાચ તે ધ્યાન નહીં દોર્યું હોય. એ દિવસે ટીપો એ હતી અને તારી માટે સારું પાણી પીવા માટે નવા ગ્લાસ એ લાવ્યા હતા. એ અમથે અમથા નહોતા આવ્યા, ખબર હતી મને, અને એટલે જ ઘેરે કહીને ગયો તો. હા, તારી માટે હંધી તૈયારી કરીને રાખી હતી બેન, પણ તે તો જે ઘરમાં નહોતું એની ગણતરી કરી. જે અમે તારી માટે કર્યું છે એની તો ક્યારેય ગણતરી જ નથી માંડી તે.
હા હા, એની એની વાત હાચી.
તમે શાંતિ રાખો. એની વાત સાચી કે ખોટી મને તમે નહીં શીખવાડતા, બરાબર છે? જેટલું કહો એટલું કરો, એટલું ઘણું છે.
બેન
અને શું બોલ્યો તું? ગણતરી નહોતી કરી. ગણતરી કરી હતી તારી વાઈફે, તને તું નહોતો ત્યારે એટલે તને યાદ નથી. પૂછજે ઘરે જઈને તારી ઘરવાળીને, મારા લગ્નમાં જે પપ્પાએ ખર્ચો કર્યો ને એ પણ મને ગણાવી દીધો હતો તે દિવસે.
બેન મોટા અવાજે વાત ન કરે. અહીંયા હું તમારા લોકોની હારે બાંધવા કે લડાઈ ઝઘડો કરવા નથી આવ્યો. અરે આ લોકોના
જો પહેલી વાત તો એ છે, ઇજ્જતદાર લોકો સાથે જ હું શાંતિથી વાત કરું છું, અને તું ખુદને જો પહેલા, તારી ઓકાત જ શું છે કે તું મારા ઘરમાં ઉભો રહે?
અરે તારો ભાઈ છે તારો.
તમે શીખવાડશો મને હવે? તમે મને સલાહ આપશો કે મારે કોની સાથે કેવી રીતે વાત કરવી?
તો મારી વાત સાંભળ. આ તો તે દિવસે એના ઘરે ગયા તા ને તે કીધું તું એવી રીતે મેં કર્યું. પછી આપણા આંગણે આવ્યા હોય એની હારે આવું વર્તન ન કરાય. તારો હગો ભાઈ છે અને તું તારા માવતર વિરુદ્ધ આવું બોલે છે. તને
અવાજ બંધ. એની સાથે જવું છે તમારે તો દરવાજો ખુલ્લો જ છે, નીકળો.
રેવા દ્યો કુમાર, તમે રેવા દ્યો.
મારી પત્ની છે.
ભૂલ મારી જ છે કે મારી મારી પત્નીની વાત માનીને અહીંયા સમજાવવા આવ્યો.
ઓહ, તો એ મહારાણીએ કીધું કે તું ત્યાં જા અને એ લોકોના ઘરમાં જો કઈ પૈસા મળતા હોય ને તો લઈને આવી જા, એવું શીખવાડ્યું હશે ને? કેમ કે ત્યાં તો ઠંઠ ગોપાલ થાળીઓ ખખડે છે.
એવું નથી બેન, જે ઘરમાં તું રહીને આટલી મોટી થઈ, માની લેને કે એના ગુણ ના ગાયા કે તો કાંઈ નહીં, પણ મહેરબાની કરીને એના અવગુણ તો ન ગા. અમે નથી કહેતા કે તું ફરી પાછી ન્યા આય, પણ બા બાપુજીને ફોન તો કરી દે, ફોન કરીને શાંતિથી વાત તો કરી લે.
ફોન. મેં તને કીધું ને કે ભિખારી જેવા લોકો સાથે મારે સંબંધ નથી રાખવો.
બસ બેન, હવે આગળ એક શબ્દ નહીં બોલતી. જોઈ લીધા અમે તારા રૂપિયા. આજે રૂપિયા નહીં, આંખે પટ્ટી બાંધીને તું બધું વાત કરી રહી છો ને, જ્યારે રૂપિયા તારી પાસે નહીં હોય ને ત્યારે હું હાલત થાય તારી વિચાર કર. આ સમયનું ચક્ર ક્યારે ફરી જાય ને એની સમજણ કોઈને નથી. ખુદ ભગવાને પણ ઘણી બધી વાર પરીક્ષાઓ આપી છે. એટલે હજી કહું છું, હજી સમય છે તારી પાસે, વળી જા અને શાંતિથી તારું આ ઘર સંભાળીને બેય ને અમે એમાં જ રાજી થઈ.
હું મારું ઘર સંભાળીને જ બેઠી છું, બરાબર છે? અને તું અને તારો પરિવાર જે મનમાં મેલી મુરાદ ભરીને બેઠા છો ને કે કાલે ઉઠીને મારો નબળો દિવસ આવશે, તો એવા સપના જોવાનું બંધ કરી દો. કેમ કે આ રજવાડાની રાણી છું હું અને મારા ઉપરથી આ છત ક્યારેય ઉઠશે નહીં. તમે ખુદને સંભાળો અને સારી રીતે ઘરમાં જમવાનું મળી રહે ને એવી રીતે કમાવા માંડો એટલે ઘણું છે. મને ના સલાહ આપો.
જોઈ લીધી તારી સુખ સાહેબી એમ. અરે આવી આરામની સુખ સાહેબી ભોગવવી ને એના કરતા તો પેલા મરવાનું પસંદ કર્યું. અરે નથી આવા કોઈ રૂપિયા કે લોભ કે લાલચની અમને ભૂખ. જોઈ લઈશું અમે. આવી છે તે અમારી પાસે આમ છે, અમારી પાસે તેમ છે.
એક મિનિટ, આજે ઊંચો અવાજ કરીને તું મારી સાથે વાત કરે છે ને, એનો બદલો લેતા મને વાર નહીં લાગે. જો મોઢા ઉપર એક ઝાપટ પડી જશે ને તો તું સહન નહીં કરી શકે.
તારાથી મોટો છું, એટલે તુંય મર્યાદા રાખીને વાત કરજે.
મોટા તો વડલા પીપળા પણ હોય ભાઈ, પણ એનો મતલબ એવો નથી કે હું તારા ઘરમાં આવીને ઉછળું ને તું સહન કરે. ત્યારે મને સંભળાવ્યું તું એટલે આજે તને પણ આ ઘરમાં હું સંભળાવીશ.
સાંભળાવવા હું નહોતો આવ્યો, સમજાવવા જ આવ્યો તો. અને મારી વાતને તું અહીંયા ઊંધી રીતના સાબિત કરી રહી છે.
તો તારે તારા મમ્મી પપ્પાને ઘરે સમજાવવા હતા કે તમે બેનને કેમ આવી રીતે કાઢી મૂક્યા?
તારા નથી, આપણા છે.
આપણા નહીં, તારા છે, મારા નથી. કેટલી વાર કીધું કે મારા ઘરમાં નીચા અવાજે વાત કર. આ ઘરને કોઈ પારકાનો ઊંચો અવાજ સાંભળવાની આદત નથી. અને દરવાજો ખુલ્લો જ છે, જતો રહે અહીંયાથી, પાછો ફર એમ કહું,
તું બેન છે મારી, હું નહીં જાઉં.
જા અહીંયાથી.
તારી અને મારી વચ્ચેના સંબંધ ક્યારે પૂરા નથી
તમે કામ કરો તમારું.
નથી થવાના સંબંધો પૂરા. જો હું આવી રીતના મારી બેનને છોડવા નથી માંગતો. હશે જે કઈ પણ થયું ને એ ભૂલ છે મારી, મને માફ કરી દે
જો સાંભળી લે મારી વાત કાન ખોલીને, તારી બેન હંમેશા માટે મરી ગઈ છે, તારા માટે એવું માની લે હું તારી બેન નથી, તું મારો ભાઈ નથી. અને આ સમાચાર તું તારા ઘરે જઈને પણ આપી દેજે કે મારા નામનું નાઈ નીચોવે. જતો રે, જા અહીંયાથી, દરવાજો ખુલ્લો છે, જા અહીંયાથી.
બેન. અરે આવું કેવી રીતે કરી શકે તું? અરે
હા, શું કર્યું?
બેસો અહીંયા ચૂપચાપ, અવાજ બંધ. એ લોકોનું ઉપરાણું લઈને મને ભાષણ આપવાની કોઈ જરૂર જ નથી, બરાબર છે? જો એ લોકો એટલા સારા લાગતા હોય તો મેં તમને કીધું જ છે કે દરવાજો ખુલ્લો છે, જતા રહો, જાઓ.
બાપુજી, બાપુજી,
અરે પણ દેવાંગ, કેમ તો એટલો બધો ગભરાયેલો છે? શું વાત છે? બેસ અહીંયા. શું થયું છે?
બાપુજી, મારા બા અને રીતિકા ક્યાં છે?
અરે પણ તારી બા અંદર કામ કરતી છે, રીતિકા માર્કેટમાં ગઈ છે. પણ એટલી બધી વાત શું છે? તો એટલો બધો ગભરાઈને પૂછે છે ક્યાં ગયા છે, શું થયું છે?
બોલાવું ને પેલા.
હા.
બા, બા,
આવી, શું થયું?
બોલ, હવે મને વાત કર, શું થયું છે?
બાપુજી, એક બહુ ગંભીર ઘટના બની ગઈ છે.
ગંભીર ઘટના? અરે પણ વાત કરને પણ તો ખબર પડે ને, શું થયું છે?
મને બહારથી જાણવા મળ્યું છે કે લગભગ જીજાજી હવે નથી રહ્યા.
શું વાત કરે છે? આ તો શું વાત કરે છે?
હા,
આ અશોક અશોક કુમાર અશોક કુમારની તો વાત કરે છે?
સાચી વાત કરું છું, કુમાર નથી રહ્યા.
અરે પણ આ આવું કઈ રીતે બની શકે?
અરે
જોજો, કદાચ તારી સાંભળવામાં દીકરા ભૂલ થઈ ગઈ હશે.
કોઈ ભૂલ નથી થઈ, મેં તપાસ પણ કરવી જોઈએ.
હા, પણ શું થયું છે?
જુઓ, જીજાજી ને એના ભાઈબંધો એ બધા કોઈક નદીમાં નાહવા ગયા હતા. હવે નાહવા ગયા પછી અચાનક કોણ જાણે હું થયું, હા, જીજાજી નદીમાંથી બહાર જ નથી નીકળ્યા.
ભગવાન,
એના ભાઈબંધોનું કહેવાનું એવું છે કે એ થોડેક ઊંડે સુધી નાહવામાં ગયા ને પછી પછી બહાર નથી આવી શક્યા.
હે ભગવાન, આ બધું શું થઈ ગયું? અને હું તો કહું અશોક કુમાર હેમખેમ હોય ને તો સારું.
કેવી રીતે એમ કેમ હોય? નાહવા ગયા હતા એ વાતને પણ આજે પાંચ કલાક જેવું થઈ ગયું. મતલબ કે પાંચ કલાકથી જે વ્યક્તિની બોડી તો ના કહી શકાય, પણ જે વ્યક્તિ જ નથી મળ્યો એ હયાત કેવી રીતે હોઈ શકે?
હા તો કઈ વાંધો નહીં બેટા, એક કામ કર, આપણે અત્યારે ત્યાં જવું જ પડશે. ચાલો આપણે જવું.
રહેવા દો, આપણે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જેના જેવા કરમ એવી એની સજા. એમાં આપણને શું છે?
અરે પણ અરે કેવી વાત કરે છે તું? આ આ તું બોલે યોગ્ય નથી. દેવાંગ, આ તારી મમ્મીનું મન પણ ન લે. તું ચાલ, આપણે અત્યારે નીકળીએ, એ ભલે ના આવે.
નહીં પપ્પા, મમ્મી જે કહી રહ્યા છે એ બરાબર જ લાગે છે.
દેવાંગ, તું તું પણ તારી મમ્મીના શબ્દો બોલે છે.
સમાચાર મળ્યા ને આપણને ખ્યાલ આવી ગયો ને, તો હવે શું છે? આમ પણ મારી બેન સાથે મારે ક્યાં કોઈ સંબંધ જ રહ્યો છે? જે દિવસે એણે ઘરની બહાર મને કાઢ્યો હતો ત્યારે જ કહ્યું હતું કે આજથી નાવા નીચોવાનો સંબંધ નથી. તો હવે શું છે? હા તો વાત મળી એટલે મને ફાળ પડી હતી, એટલા માટે દોડતો દોડતો આવીને થયું કે તમને લોકોને જાણ કરી દઉં, જેથી કરીને કોઈના ફોન આવે તો કહી શકો તમે કે આ વિશે અમને જાણ છે.
બેટા દેવાંગ, હવે તું તો સમજ, આ સમાજની દ્રષ્ટિએ છે ને આવી કોઈ ઘટના બને ને તો આપણે દોડીને જવું જ પડે. અરે ગમે એમ તો એ આપણા ઘરની દીકરી છે, અને આ જમાઈ જો આવી રીતે કઈ અજુગતું ન થાય ને તો સારું, ભગવાનને કરું એમ ખેમ રહે ને તો સારું. મને તો બહુ ચિંતા થાય છે, મારે મારે કોઈ પણ હિસાબે ત્યાં જવું જ પડશે.
શું કોઈ પણ હિસાબે જવું પડશે? નથી જવાનું, કીધું છે ને મેં તમને.
બેટા
આમ પણ માનું છું કે જમાઈ હારા વ્યક્તિ હતા. હા, એ દિવસે જે કઈ પણ થયું ને એ દિવસે જમાઈ તો સમજાવવાનો પ્રયત્ન કર્યો જ હતો, પણ મારી બેન સમજતી નહોતી. હવે બેને સામે ચાલીને સંબંધ તોડી નાખ્યા છે તો કઈ નમ્મા તોડી જવાય કોઈની આગળ?
સો વાત ને એક વાત, આપણે ત્યાં જવું પડશે એટલે જવું જ પડશે. હું કોઈ વાત નહીં સાંભળું.
દેવાંગની વાત સાચી છે. જે દીકરીએ મા બાપ સાથે સંબંધ જ છોડી નાખ્યો હોય, આપણને રઝળતા મૂકી દીધા હોય, એ દીકરી સુખમાં હોય કે દુઃખમાં હોય, ત્યાં આપણે જવાનું શું કામ?
અરે તું શું વાત કરે છે આ દેવાંગ?
બરાબર છે.
આ આ તારી માનું મગજ તો ઠેકાણે નથી રહ્યું. અરે તું તો સમજ, તું એનો ભાઈ છો.
પૈસા છે ને એની પાસે, એ પૈસાથી પોતાનો પતિ, પોતાના બાપ, પોતાની માં, પોતાનો ભાઈ બધું ખરીદી શકે છે ને, તો ખરીદવા દો ને. શું કામ ને ખોટે ખોટું ત્યાં જઈને આપણી ઇજ્જતની નનામી કઢાવવી છે તમારે?
દેવાંગ, તો કઈ વાંધો નહીં. ત્યાં તું જવાની ના પાડે ને તો હું ફોનમાં પૂછી લઉં, હું ફોન કરીશ એને.
કઈ નથી કરવા. તમને તમારા દીકરાના સમ છે. હવે જો તમને હું વાલો હોય ને બાપુજી, તો નહીં ફોન કરતા કે નહીં ત્યાં જવાની કોશિશ કરતા. અને હું પણ હું પણ મારા કામે જતો રહું છું. મારે નથી જવું ને કોઈને જવા પણ નથી દેવા માંગતો.
દેવાંગ, દેવાંગ.
બરાબર છે દીકરા. બસ બસ, રેવા દો તમે. ખોટું ખોટું કોઈનું ઉપરાણું લેવાનું કામ નથી. જે થયું છે ને એ થઈ ગયું છે, હવે કશું થવાનું નથી, બસ.
હે ભગવાન, આવી રીતે અશોકનું અકાળે મૃત્યુ થઈ ગયું, એની ડેડ બોડી પણ નથી મળી હજુ. આટલી બધી તકલીફમાં હું જીવું છું અને મારા પોતાના મા બાપ, મારા પોતાના જ મા બાપ મને સાંત્વના આપીને બે બે શબ્દો કહેવા પણ નથી આવ્યા, મને મળવા ના આવ્યા, એને મારી કાંઈ જ નથી પડી. એનો મને જરાય શોખ નહોતો તો મારી નાખવી હતી મને. પણ હા, એ જે પાસ્ટ છે ને, કે જે દિવસો મેં આ ઘરમાં ગાળ્યા છે, એના માટે મને બહુ અફસોસ થાય છે. અત્યારે મારી લાઈફના ખરાબમાં ખરાબ દિવસો હતા કે આ ઘરમાં હું મોટી થઈ અને મેં છે ને મારી લાઈફમાં ભીખ માંગેલું પાણી ક્યારેય નથી પીધું. ભિખારી જેવા ઘરમાંથી હું જ્યારે નીકળી ને ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે ઘર સાથે મારે કોઈ જાતનો સંબંધ રાખવાનો થતો નથી. સાંભળી લે મારી વાત કાન ખોલીને, તારી બેન હંમેશા માટે મરી ગઈ છે. તારા માટે એવું માની લે, હું તારી બેન નથી, તું મારો ભાઈ નથી.
અશોકભાઈનું ઘર છે?
હા ભાઈ, આવો ને. તમે કોણ છો?
બેન, હું એક એજન્ટ છું. તમારી આ બધી મિલકત બધી વેચાઈ ગઈ છે. અશોકભાઈ પંદર દિવસ પહેલા વેચી છે. એટલે તમારે આ મકાન છે હવે ટૂંક સમયમાં ખાલી કરવાનું છે.
હા, શું વાત કરો છો તમે?
હા, બધું તમારું વેચાઈ ગયું છે. એટલે તમારી પાસે ટૂંક સમય છે તો બેન તમે આ બધું ખાલી કરી નાખજો.
શું ભાઈ કહેતા હશે એ વાતમાં સચ્ચાઈ હોઈ શકે ખરી? અશોકનું તો આવી રીતે મૃત્યુ થઈ ગયું, પણ એ તો અચાનક થયું ને. આના પહેલા મારે કે અશોકને ક્યારે આ બાબતે કોઈ ચર્ચા થઈ જ નથી ને. આવું તો ના બની શકે. શું કરું, માનું કે ના માનું?
અને કદાચ સાચું પણ હશે તો તો હું શું કરીશ? હું ક્યાં જઈશ? પપ્પા, પપ્પા પાસે જાઉં, એ જ કરું.